કડિયા કેટલા બધા આવી ગયા. પ્રજાપતિ અમે છીએ, અમે જ કડિયા. અમારે જોતા બધા લોહીમાં હોય ને કડિયા કામ કરવાનું જોતા છે. મિસ્ત્રી કામ અમારા લોકો જાત જ કરે. દિવાળી થઈ ગઈ. જય માતાજી. આમ અંગત આવી ગયો દેખાય ઈશ્વરભાઈ ખોડિયાર. તો હવે આટલું દાગીનો આવી ગયો હે. તો હવે આ દાગીનો હે ને. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે જે નજારો તમને બતાવું તમે કોઈ દાડો નહીં જોયો. જો તમે જોયો હશે તો શિયાળામાં. આજે આપણે પહેલી વાર બતાવીએ. જો એટલું ઝાકર આમ થઈ ગયું છે, ધુમ્મસ, અને ઝીણો ઝીણું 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 બહાર ગયો વરસાદ પડે છે, એકદમ આમ ઝીણું ઝીણું એકદમ જોઈ શકો છો. જો આપણે ત્યાં મહેમાન બેઠા છે ફટાફટ, તો એમને હે ને આપણે નાસ્તાની જરીક સગવડ ફટાફટ, એટલે કે ફટાફટ નાસ્તો દઈ દઈએ. અને સૂર્ય દાદા નાસ્તો દેવાઈ ગયો છે મહેમાનોને, અને મહેમાનો આવી ગયા. જો મસ્ત મજાના દેખાય ઢગલો. જો હે આવી ગયા ને શનિ મહારાજને પણ માણસો આવી ગયા. જો હતા દેખાય એ બેઠા ઉપર. ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો અને વિડીયો ઠેક સુધી જોજો, અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો. અને એક આપણે નાખ્યો છે દેશી ચૂલાવાળો વિડીયો કે આજે એટલે કે કાલે મેં લોન્ચ કર્યો છે, તો તમે જોઈ શકો છો. અને લાઈક કરજો અને કોમેન્ટમાં કહેજો કેવો બન્યો ચૂલો આપણો. ચલો ત્યારે જય માતાજી. તો ફાઇનલી એને ઘરેથી ચા પીને આવી ગયા આપણે દુકાને. દુકાને તો સાફ સફાઈ થઈ ગઈ મસ્ત મજાનું, અને માતાજીને દિવાળી થઈ ગઈ. જય માતાજી. આજે છે પૂનમ ને આવ્યો આજે થોડોક મોડો, 9 વાગી ગયા. ચલો ત્યારે મોડે તો મોડા. દુકાન બંધ કરીને આવી ગયા છીએ ઘરે. ઘરે જમવામાં છે રોટલી, પાલક પનીરનું શાક ને ભાત. હા, કેકડા બેને તો ઓગારી લીધું એટલે દબાઈ. હા, જો તો શરીરમાં ફેર પડે કે ના ફેર પડે. અને કાલથી તો હે ને સ્કૂલો ખુલે હે, હે ને ધ્રુવભાઈ? તારે કાલથી જવાનું કે નહીં જવાનું? કે બીમાર છો? હે, ટાઈફોઈડ હોય ને એટલે સ્કૂલે ના જવાય એવું હોય. તારે કાલથી કે? હા, ચલો ત્યારે મસ્ત મજાને જમી લઉં. અને થોડુંક પેલી સગડી એટલે કે ચૂલો બનાવે તો એને થોડુંક રફ કરવાનું છે, ચૂનો એટલે સિમેન્ટથી, તો એ તમને બતાવીએ.
કેમ મેં અમારે અહીંયા કડિયા કેટલા બધા આવી ગયા. પ્રજાપતિ અમે છીએ, અમે જ કડિયા. અમારે જોતા બધા લોહીમાં હોય ને કડિયા કામ કરવાનું જોતા છે. મિસ્ત્રી કામ અમારા લોકો જાત જ કરે જો છે. મેં ઓલા ચૂલામાં ખાલી હે ને રફ કરવાનું હતું, બતાવું તમને. ખાલી રફ કરવાનું હતું તો મેં ચાલુ કર્યું હતું, રફ કરી દીધું. જો અમે કેમ કે થોડુંક ઓલું આપણને ફાવે નહીં પેલા પેલા, એટલે મેં જરીક મેં સિમેન્ટ વાળું રફ કરી નાખું. તો આ લોકો જો તો સિમેન્ટ લઈને બેઠ ગયા છે. અહીં કંઈક બધા હાથા બાંધા પૂરે હે. કૃપાલી બેન જો તો આ બધા હાથા પૂરે હે. એટલે આજે આખું ઘર કામે લાગી ગયું છે. ધ્રુવભાઈ જો તો અહીં એને ટાઈલ્સનો ટુકડો તૂટી ગયો હતો, હવે ધ્રુવભાઈ કરે છે કામકાજ. કરો કરો,
પપ્પા,
બોલો.
આ બની ગયું આપણું.
એ હા, બસ હલાય કરવાનું, હલાય હલાય કરવાનું, સિમેન્ટ અંદર પલરી જાય. ચલો ભાઈ, આ લોકો જાતે જ કરી લે, એટલે આપણું કંઈ કામ છે નહીં, તો આપણે એને ટીવી જોઈએ જરીક વાર. બરોબર, આપણું કામ હે દુકાન જવાનું, દુકાનેથી આપણે ઘરે આવતા હોય, આ લોકો આજ જાતે કરે કરવા. તો હેલો ગાઈસ, ઘરેથી હે ને ચા પીને આવી ગયો હતો દુકાને, જોઈ શકો છો. અને અમદાવાદ જે મેં ફોનથી માલ મંગાવ્યો હતો ને, તો નામ અંગત આવી ગયો, દેખાય ઈશ્વરભાઈ ખોડિયાર. તો હવે આટલું દાગીનો આવી ગયો છે, તો હવે આ દાગીનો છે ને ખોલવાનો છે, કેમ કે મને સારું છે ને લોચો લાગે. મેં જે લખાયું હતું ને તો એ વસ્તુ મને લાગે છે આમાં નથી, મારે જરીક ચેક કરવું પડશે, જરાક જોઈ લઉં. કેમ કે મેં લખાયા હતા ગાલાના અને આમાં નીકળે છે પોટના, એટલે કે ખાસ ખબર નહીં પડતી ઇંગ્લિશમાં તો આપણને, તો જરાક હે ને ચેક કરી લઉં. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલ હે ને ગાઈસ, તો જે મેં લખાયા હતા એ નતા, પણ છે ને જેવા જ, પણ કંપની અલગ છે. મેં લખાયા હતા ગાલાના અને આ કંઈક છે એર સિટીના. એટલે મુજબ આપણે તો ચંપલની જે વેરાયટી હોય એ જ જોતી હોય છે આપણે. એટલે હવે જો આટલો બધો સામાન આવ્યો છે એક કાર્ટૂન, કેમ કે હવે દિવાળી પછીનો હવે મંગાવ્યો છે. અને દિવાળી તો મારા ભાઈ મારે એવી ગઈ હતી કે મને એને બહુ પ્રોબ્લેમ થઈ. ચલો ત્યારે એક કસ્ટમર આવી ગયા છે, તો ફટાફટ પતાવી દઈએ.